મહાવીર જૈન વિદ્યાલય ખાતે બીબીએ ફ્લોરના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો. ટોરેન્ટ કંપનીના માલિક અને પ્રમુખ સુધીરભાઈ મહેતાએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું. વડોદરામાં સીકે શાહ વિજાપુરવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં છેલ્લા 15 વર્ષથી એમબીએ પ્રોગ્રામ ચલાવી રહ્યું છે. તેમાં બીબીએની પણ ગોલ્ડ મેડલ સાથે એક બેચ સફળતાપૂર્વક પાસ કરી છે, જેના માટે આજે બીજો માળ લગભગ 3 કરોડના ખર્ચે બન્યો. તેના મુખ્ય લાભાર્થી ડોક્ટર પ્રિયમનભાઈ રમણલાલ શાહના હસ્તે બીજા પણ ડોનર્સ અને મહાવીર જૈન વિદ્યાલયના અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ માટે ખુલ્લો મુકાયો. આજના કાર્યક્રમના ઉદ્ઘાટક ડોક્ટર પ્રિયમનભાઈએ જણાવ્યું કે હું 1953માં મહાવીર જૈન વિદ્યાલયનો પ્રથમ બેચનો વિદ્યાર્થી છું અને મને મારી સંસ્થાને કંઈક પાછું આપવાનું મને સૌભાગ્ય મળ્યું તે માટે મને ખૂબ આનંદ છે. મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટના પ્રમુખ અને ટોરેન્ટ કંપનીના સુધીરભાઈ મહેતાએ વર્ચ્યુઅલ સંબોધન કરતા જણાવ્યું કે વડોદરા મહાવીર જૈન વિદ્યાલય ખૂબ સુંદર કાર્ય કરી રહ્યું છે અને હું એમની પૂરેપૂરી અનુમોદના કરું છું. દરમિયાનમાં મરુદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવારના શ્રેયસભાઈ વૈદ્ય, મહેન્દ્રભાઈ પુનાતર વતી ગુજરાત જીતોના પ્રમુખ કેતન મહેતા, ઝવેરી સિક્યુરિટીઝના કમલભાઈ તથા ક્યુબ કન્સ્ટ્રક્શનના બિંદિયાબેન તથા સંજયભાઈ શાહનું બહુમાન કર્યું. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજે જૈનોના સર્વાંગી વિકાસ માટે સંસ્થાની શરૂઆત કરી હતી. હાલમાં ભારત સરકાર દ્વારા પદ્મશ્રીથી સન્માનિત ગચ્છાધિપતિ આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજ સંસ્થાનું માર્ગદર્શન કરી રહ્યા છે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, જીતોના પ્રમુખ પોખરાજ દોશી, રાજસ્થાન સમાજના રાજેશ જૈન, મોંઘીલાલજી, સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારી, મહાવીર જૈન વિદ્યાલયના સેક્રેટરી પ્રતાપભાઈ શાહ, ચિંતનભાઈ શાહ, દિવ્યાંગભાઈ શાહ સહિત અનેક ગણમાન્ય મહેમાનો વડોદરા તથા અમદાવાદ મુજબ દિલ્હીથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વડોદરા શહેરની અંદર જે એમબીએની વિખ્યાત કોલેજ છે, જેની ઇન્ટરનેશનલ ખ્યાતિ પ્રાપ્ત છે, જી વાળાએ એવોર્ડ આપ્યો છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ, ઘણી બધી નેશનલ અને ઇન્ટરનેશનલ સંસ્થાઓએ આ એમ સીકે શાહ વિજાપુરવાળાને 15 વર્ષથી, લગભગ 15 વર્ષથી આ એમબીએની કોલેજ ચાલે છે. બીબીએની કોલેજ એ એક બેચ નીકળી ગઈ અને હમણાં આજે અહીંયા બીબીએનું સેકન્ડ ફ્લોર આખો છે, એના નિર્માણ માટે અને લોકાર્પણનો કાર્યક્રમ આખો રાખવામાં આવ્યો છે. આ કોલેજ જે છે મહાવીર જૈન વિદ્યાલય, એ પરમ પૂજ્ય વડોદરાના પનોતા પુત્ર એવા વલ્લભસુરી મહારાજ સાહેબે આની સ્થાપના કરેલી અને આજે એને માર્ગદર્શન આપે છે ગચ્છાધિપતિ નિત્યાનંદ સુરી મહારાજ સાહેબ. આપણી સાથે સંસ્થાના સેક્રેટરી અલ્પેશભાઈ ખાસ આ કાર્યક્રમ માટે મુંબઈથી પધાર્યા છે, અલ્પેશભાઈ ગાંધી. આપણે અલ્પેશભાઈને પૂછીએ, આખો આ કાર્યક્રમ શું છે, લોકાર્પણની વિધિ શું કાર્યક્રમ છે?
તો આ જે કાર્યક્રમ આજે હતો, જે આપણી શ્રી મહાવીર જૈન વિદ્યાલય જે સંસ્થા છે, 110 વર્ષ જૂની છે, જેના કેમ્પસની અંદર, જેના પ્રિમાઇસીસની અંદર આ સરસ મજાની કોલેજ ચાલી રહી છે અને એ કોલેજમાં હવે નવી કોલેજ ચાલુ કરી રહ્યા છે, જે બીબીએ, જેનું માટે આખા સમગ્ર સેકન્ડ ફ્લોરનું નિર્માણ કરવામાં આવ્યું અને એમાં અદ્યતન કમ્પ્યુટર લેબ સાથે સ્માર્ટ ક્લાસીસનું ખૂબ સુંદર મજાની એર કન્ડિશન રૂમ, એ પ્રમાણે આખી નવી વ્યવસ્થા કરવામાં આવી, જેનું આજે લોકાર્પણ હતું. આજે શ્રી મહાવીર જૈન વિદ્યાલય સંસ્થા છે, જેમાંથી બહુ અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ નીકળી અને આજે વિશ્વમાં પોતાનું નામ રોશન કરી રહ્યા છે. આ સંસ્થામાંથી આપણા અમૂલના ચેરમેન શ્રી જયંતભાઈ મહેતા, વારી ગ્રુપના ડાયરેક્ટર અને સીએમડી આપણા હરેશભાઈ, હિતેશભાઈ દોશી, ટોરેન્ટ ગ્રુપના ચેરમેન યુએન મહેતા, આવી જ એવી વિપુલ હસ્તીઓ આ સંસ્થામાંથી બહાર આવેલી છે અને સંસ્થાનું નામ રોશન કરી રહી છે.
આજે જે લોકાર્પણ થયું એના મુખ્ય દાતા કોણ?
આજે જે લોકાર્પણ થયું છે એના મુખ્ય દાતા છે પ્રિયમભાઈ રમણભાઈ શાહ, જે આ જ સંસ્થામાં આજથી 70 વર્ષ પહેલાં સૌથી પહેલાં વિદ્યાર્થી હતા, ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા અને એમણે પોતે સ્વહસ્તે અહીં આવી, 90 યર્સની એજ ઉપર પણ છતાં અહીં આવી અને એને લોકાર્પણ કર્યું. આ સિવાય બીજા ઘણા બધા દાતા હતા.
પ્રતાપભાઈ, બીજા આ ટોટલ કેટલો ખર્ચ થયો છે આ બિલ્ડિંગ બનાવવામાં?
બિલ્ડિંગની અંદર ટોટલ બાંધકામનો ખર્ચ લગભગ 5 કરોડ રૂપિયા થયો છે અને એના મુખ્ય દાતા, જેમ અલ્પેશભાઈ કીધું, ડૉક્ટર પ્રિયવદનભાઈ આર શાહ, શ્રીમતી કમલાબેન મલાલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમને 1 કરોડની સહાય મળેલ છે. એ ઉપરાંત અમારા બીજા બિલ્ડિંગો બે વિંગ છે. એમાં એક વિંગના દાતા વકીલ જસુભાઈ મનીલાલ શાહ પરિવાર છે, હસ્તે નરેન્દ્રભાઈ. બીજા વિંગના દાતા છે શ્રીમતી જ્યોત્સનાબેન મહેન્દ્રભાઈ પુનાતર, ધીરજ પરિવાર. સ્માર્ટ ક્લાસના દાતા છે, બે સ્માર્ટ ક્લાસ તથા એક કોન્ફરન્સ રૂમના દાતા શ્રીમતી મધુલાબેન શાંતિલાલ વૈદ પરિવાર, હસ્તે શ્રીનિવાસભાઈ વૈદ પરિવાર, જેઓ પણ એક વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. બીજા એક સ્માર્ટ ક્લાસના દાતા શ્રીમતી ચંદ્રાબેન પ્રવીણભાઈ મહેતા પરિવાર, મુંબઈ. બાકીના જે પાંચ ક્લાસીસ છે તેમાં કલ્પના પરિવાર, શાહ ફાઉન્ડેશનના શ્રી દિલીપભાઈ, ગ્રુપ કન્સ્ટ્રક્શનના શ્રીમતી બિંદ્યાબેન તથા સંજયભાઈ, ઝવેરી સિક્યુરિટીના શ્રી કમલભાઈ ઝવેરી, ચંદનબેન મનીલાલ, ચંદ્રબેન પ્રભુદાસ મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી મનીષભાઈ મહેતા તથા કમલેશભાઈ અને ક્રોનસ કેમિકલ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કેતનભાઈ રામાણી. આ લોકોએ આ બધા પાંચે પાંચ ક્લાસમાં એક એક ક્લાસમાં પોતાની સહાય, ઉદાર સહાય આપી છે. આ બધા દાનવીરોના સહાયથી જ આ એક આખું બિલ્ડિંગ નવું તૈયાર થયું છે અને આજે લોકાર્પણ કરવામાં આવેલું છે.
આપનું નામ?
પ્રતાપ શાહ, સેક્રેટરી, મહાવીર વિદ્યાલય, વડોદરા.